ચાલુ છે અત્યારે, સિગ્નલ બંધ છે તો જો AMTS ની બસ ચાલુ છે સિગ્નલ, છતાં પણ તમે જો ચાલુ સિગ્નલમાં નીકળી ગઈ આખી બસ. આ AMTS વાળાના કારનામા આવા હોય છે, તમે જોઈ શકો છો. નમસ્કાર મિત્રો, મારું નામ છે મનીષ કુમાર અને આ છે મારી યુટ્યુબ ચેનલ જવાબદાર કોણ. મિત્રો, આખા દેશમાં, આખા શહેરમાં રોજે રોજ એક્સિડન્ટની અવનવી ઘટનાઓ બન્યા કરે છે અને લાખો લોકોના જીવ જાય છે, છતાં પણ તંત્રને કે કોઈને કોઈ જવાબદારી લેવી નથી, કોઈને કાંઈ પણ પડી નથી. જેના ઘરે એક્સિડન્ટ થાય છે અને જેના વાલસોયા લોકો મૃત્યુ પામે છે તે લોકો જ ખાલી પોતાની વેદનાઓ જાહેર કરતા હોય છે અને તંત્ર સમક્ષ જે ન્યાયની માગણી કરતા હોય છે. પણ જે તે કોઈ બી સંસ્થા હોય, એ દેશના નેતાઓ હોય કે સંસ્થા હોય, કોઈ પણ જવાબદારી લેવા તૈયાર થતું નથી. આજે સવારની જ ઘટના છે. આજે સવારે વહેલા અપ્સરા સિનેમા ચાર રસ્તા ઉપર કાંકરિયા અમદાવાદમાં હું સિગ્નલ પર ઊભો હતો. મારી બાજુમાંથી જ AMTS બસ, સિગ્નલ બંધ હતું, લાલ લાઇટ ચાલુ હતી, છતાં પણ અડધી બહાર નીકળી ગઈ, જે ક્રોસ પટ્ટો હોય છે એની, અને આગળ વાહનો હતા એ થોડા નીકળી ગયા એટલે ઓટોમેટિક લાલ લાઇટો ચાલુ હતી, છતાં પણ એણે રસ્તો ક્રોસ કરી લીધો અને નીકળી ગઈ એ બસ. તો તમે વિચાર કરો મિત્રો, વચ્ચે જ AMTS બસે અમદાવાદના જ ભુલાભાઈ ચાર રસ્તા પર એક યુવકનો જીવ લીધો હતો. છતાં પણ તંત્ર આમાંથી કાંઈ શીખ્યું નથી અને ડ્રાઈવરો પણ કાંઈ શીખ્યા નથી અને જબરદસ્ત બેફામ એ બસવાળાએ એ બસ હંકારી કાઢી. તમે આગળ આ વિડીયો જોયો જ છે એટલે તમને ખ્યાલ જ હશે. તો દરેક લોકો આ વિડીયો શેર કરો, જેથી આ જે રીતે બસ ડ્રાઈવર છે તેની પર પગલાં લેવામાં આવે અને એનાથી બીજા બી ચેતે અને અમુક લોકોના જીવ બચી જાય. બસ મિત્રો, મારું આટલું જ કહેવું હતું. તો આ વિડીયો શેર કરો, જેથી આ ચલાવનાર ડ્રાઈવરને સજા થાય અને AMTS વાળાને બી કંઈક બોધ મળે આમાંથી. એ લોકો પર થોડા સ્ટ્રિક્ટ થાય, પોતાના જે ડ્રાઈવરો બેફામ વાહન ચલાવી રહ્યા છે એની ઉપર.